टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જૂનાગઢ એ વિવાદનો ગઢ બની ગયો છે અને છેલ્લા કેટલાય સમયથી ચાલતા સંગ્રામે સનાતનની આ ભૂમિ સામે સવાલો ઊભા કર્યા છે. એ વિવાદ પછી ગાદીનો હોય કે પછી સત્તાધારના મહંત સામે લાગેલા આક્ષેપનો, અને આ જ કારણે જૂનાગઢ ચર્ચામાં પણ છે. પણ આ બધાની વચ્ચે આપાગીગાના ઓટલાના મહંત નરેન્દ્રસિંહ સોલંકીનો એક સમાધાનરૂપી પત્ર સામે આવ્યો છે, જેની અંદરના મુદ્દા સમજવા જેવા છે. મુદ્દા નંબર 1, સત્તાધાર જગ્યામાં બે ટ્રસ્ટ આવેલા છે, જેમાંથી એક ટ્રસ્ટમાં બે ટ્રસ્ટી અને બીજા ટ્રસ્ટમાં એટલે કે ગૌશાળામાં 4 ટ્રસ્ટીઓ છે, જેની સંખ્યામાં વધારો કરીને બંને ટ્રસ્ટમાં 5-5 ટ્રસ્ટીઓ કરવામાં આવે. મુદ્દા નંબર 2, સત્તાધાર જગ્યામાં આવેલી દાનપેટીઓને વિજય બાપુ ગુરુ અને નરેન્દ્ર બાપુ ગુરુની હાજરીમાં સીલ કરવામાં આવે અને આ દાનપેટીઓ સીસીટીવી કેમેરાની નજર હેઠળ જ ખોલવામાં આવે અને જે રકમ એકઠી થાય તેને બીજા દિવસે બેંકમાં જમા કરાવવામાં આવે. ઉપરાંત જરૂરિયાતના સમયે કાયદેસર રીતે આ ભંડોળનો ઉપયોગ કરવામાં આવે. મુદ્દા નંબર 3, સત્તાધારની જગ્યામાં શ્રી આપાગીગા ભૂતબાપા દેવસ્થાનોમાં હાજરા હજુર છે, જેના લીધે સિક્યોરિટીની કોઈ જરૂર ન હોવાથી તેને દૂર કરવામાં આવે અને ખોટા ખર્ચ પર પણ કાપ મૂકવામાં આવે. મુદ્દા નંબર 4, તેમનું એવું પણ કહેવું છે કે જે તે સ્થળો પરથી ફોટોગ્રાફી તેમજ વિડીયોગ્રાફી પરથી પ્રતિબંધ હટાવી દેવામાં આવે, કારણ કે જે જે લોકો આ સ્થળ પર આવતા હોય છે તેઓ શ્રદ્ધા અને આસ્થારૂપી યાદગીરી તરીકે ફોટોગ્રાફ્સ રાખતા હોય છે. મુદ્દા નંબર 5, સત્તાધાર જગ્યામાં કોઈ પણ પ્રકારની બિનઅધિકૃત વ્યક્તિઓની વહીવટ કે વ્યવહારમાં કોઈ પણ પ્રકારની દખલગીરી ચલાવી લેવી નહીં. જો કોઈ દખલગીરી કરવાનો પ્રયાસ પણ કરે તો તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. મુદ્દા નંબર 6, જીવરાજ બાપુના વારસદાર તરીકે અમે મહંત તરીકેની જવાબદારીઓ નિભાવીએ છીએ. અમને પણ આ બંને ટ્રસ્ટમાં એટલે કે સત્તાધાર ટ્રસ્ટ અને ગૌશાળા ટ્રસ્ટમાં સામેલ કરવામાં આવે, જેથી બંને ભાઈઓ ખભેથી ખભા મિલાવીને સત્તાધાર ધામની ખૂબ જ ઉત્તમ સેવા કરી શકીએ. મુદ્દા નંબર 7, સત્તાધાર ટ્રસ્ટનો વહીવટ સંપૂર્ણપણે પારદર્શક રીતે, પ્રમાણિકતાથી, નિષ્ઠાથી તેમજ માનવતાવાદી પ્રવૃત્તિઓ સાથે ચાલી શકે તે માટે સંતોની એક કોર કમિટીની રચના કરવામાં આવે, તેમજ કોઈપણ વિષયનો નિર્ણય કરતા પહેલા સંતો સાથે દર 3 મહિને જગ્યાના વિકાસ તેમજ હિત બાબતે ચર્ચા કરવામાં આવે. મુદ્દા નંબર 8, જૂનાગઢ જિલ્લાના કલેક્ટર અને જૂનાગઢ જિલ્લાના રેન્જ આઈજી અથવા તો એસપીને પણ ટ્રસ્ટમાં સામેલ કરવામાં આવે. તો આ હતા આપા ગીગાના ઓટલાના મહંત નરેન્દ્રસિંહ સોલંકીના સમાધાનરૂપી પત્રના કેટલાક મુદ્દા. આવી જ અન્ય માહિતીઓ માટે આપ જોડાયેલા રહો newscapital સાથે. ધન્યવાદ.